ધોરણ 4માં આજે આપણે પટોળા પાઠ શીખ્યા ને? તો એ પટોળા બનાવવા માટેની આખી એક પ્રોસેસ હોય છે. એવી રીતે બાંધણી બાંધવાની, એને રંગ કરવાની એની પણ એક પ્રક્રિયા હોય છે. એ તમને હું આજે આપણે આજે શીખીશું, બરાબર? તો એના માટે આવું એક કાપડ લેવાનું, બરાબર? કાપડ લઈ અને એની ઉપર ડિઝાઇન કરવાની, એક નિશાની કરી દેવાની કે જે કરી એને આપણે બાંધવું હોય તો આપણને ખ્યાલ આવે કે મારે અહીંયાથી આને બાંધવાનું છે, બરાબર? તો આપણે એને હવે બાંધીશું. શું કરવાનું? પહેલાં આપણે અહીંયા લીધું છે એ ભાગ જ્યાં માર્ક કર્યું ત્યાં આ રીતે હું અંદર લઈ લઈશ અને આ દોરો હોય એનાથી એટલો ભાગ આમ બાંધી દઈશ. આવી રીતે આપણે જ્યાં જ્યાં પણ નિશાની કરી છે, જે આકારમાં જે ડિઝાઇન બનાવી છે એ બધી જગ્યાએ આપણે એને બાંધી દઈશું. એક જો ફૂલ બનાવ્યું હતું મેં, હું ઘરેથી કરીને લઈને આવી છું, તો આવું થશે, આવું બાંધી અને તૈયાર થશે. પછી આપણે એને કલર કરીશું અને પછી જોઈશું કે કેવું એમાંથી કેવી બાંધણી બને છે, બરાબર? આ રીતે આખા કપડામાં જ્યાં જ્યાં પણ ડિઝાઇન બનાવવાની છે, જ્યાં બાંધણી બાંધવાની છે ત્યાં આપણે દોરા બાંધી દઈશું. દોરા બાંધતા છેલ્લે આ રીતે કપડું દેખાશે, આપણું તૈયાર થશે. હવે એને કલર કરવાનો વારો આવશે. જો આપણે આ રીતે આખું કાપડને બાંધીને તૈયાર કરી દીધું, બરાબર? હવે સૌથી પહેલાં એને આપણે ગરમ, પહેલાં ઠંડા પાણીમાં બોળીશું, બરાબર? ઠંડા પાણીમાં બોળી દીધું ને, અને પછી એને બોળીશું ગરમ પાણીમાં. આમાં ગરમ પાણીમાં શું છે? કલરવાળું પાણી છે. કલર નાખીને આપણે એને રંગીન બનાવ્યું છે પાણી લાલ કલરનું, બરાબર? એમાં આ કાપડ આપણે જે બાંધણીવાળું બાંધીને મૂક્યું એમાં નાખી દીધું. થોડીક વાર આપણે એને રાખવાનું, એટલે શું થશે? એ સફેદ કાપડ તો કેવું થઈ જશે? લાલ લાલ થઈ જશે. થઈ ગયું? દેખાય છે? હા.
થઈ ગયું ને? અને પછી પાછું એ પાણી, એ કાપડને ઠંડા પાણીમાં નાખી દેવાનું, પછી સુકવવા દેવાનું. સુકાઈ જાય પછી જે પેલી દોરા બાંધ્યા હતા ને આપણે, એ બધા ખોલીને એને જોવાનું, એટલે એમાંથી બાંધણીની ડિઝાઇન થાય. વાળું કાપડ જે હતું એ આ રીતે કલર થઈ સુકાઈ અને તૈયાર થઈ ગયું. આ બાંધેલું હતું એ કાઢી દેવાના અને દોરા કાઢીશું પછી આપણને ખબર પડશે કે કેવી બાંધણી તૈયાર આપણી થઈ. બરાબર ને? આપણી બાંધણી તૈયાર છે બાંધેલી. આપણે હમણાં બાંધણી બાંધીને આ રેડી થઈ ગઈ. તો આવી વધારે બાંધણી પણ તમે બાંધી શકો અને એનો ગૃહ ઉદ્યોગ ચલાવી શકો, એમાંથી પૈસા કમાવી શકો. બરાબર.